નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અરે સાંભળો છો, મારા મનમાં એક વિચાર આવ્યો છે. કાલે પપ્પાને સ્વર્ગ સીધાવે એક મહિનો થઈ જશે, તો આપણે બધા કાલે ગામડે ચાલીએ. સોનાલીએ એમ કહ્યું તો દાઢી કરતો આકાશ અચાનક ચોંકી ગયો અને પોતાના ગાલ પર કટ લગાવી બેસ્યો. તેની હેરાની ત્યારે વધી ગઈ જ્યારે સોનાલીએ કહ્યું, મને ખૂબ જ ચિંતા થઈ રહી છે મમ્મીની. ખબર નહીં બિચારા એકલા ત્યાં કેમ રહેતા હશે. આખરે આ ઉંમરમાં એકલા રહેવું તો સહેલું નથી. પત્નીની આ વાત સાંભળીને આકાશ તેને જોતો જ રહી ગયો અને બોલ્યો, આજે અચાનક આ ગંગા ઊંધી દિશામાં કેવી રીતે વહેવા લાગી? મારો મતલબ છે કે તારા દિમાગમાં ચાલે છે શું? મારી મમ્મી માટે તને આટલી ચિંતા? આમ તો તને મમ્મી જરાય ગમતી નથી. સોનાલીએ જવાબ આપ્યો, અરે પહેલાં અને આજમાં ઘણો ફરક છે. પહેલાં તો મમ્મી પપ્પા સાથે રહેતા હતા અને એકબીજાનું ધ્યાન રાખતા હતા, પણ હવે પપ્પા રહ્યા નથી તેમનું ધ્યાન રાખવા માટે. ઘડપણમાં કોઈ બીમારી કે તકલીફ પડી જાય તો ત્યાં કોણ સંભાળશે? તમને ખબર જ છે કે આપણા સગા સંબંધી અને ગામડાના લોકો શું શું વાતો કરતા હશે આપણા વિશે, કે હું બિચારી મારી વૃદ્ધ સાસુનું આ અવસ્થામાં ધ્યાન પણ નથી રાખતી. નહીં બાપા નહીં, આવી વાતો હું તો નહીં સાંભળી શકું. તમે જલ્દીથી જઈને મમ્મીને લઈને આવો. આટલું કહીને સોનાલી ત્યાંથી જતી રહી. પણ આકાશ હજી સુધી સ્તબ્ધ ઊભો હતો. તે વિચારવા લાગ્યો કે હમણાં જે સ્ત્રી અહીં ઊભી હતી તે મારી પત્ની સોનાલી જ હતી કે તેના ચહેરા જેવી કોઈ બીજી સ્ત્રી હતી? કારણ કે મારી પત્ની તો આવી વાતો ક્યારેય સપનામાં પણ પોતાના મોઢેથી ન બોલે. મારી મમ્મી માટે આટલી ચિંતા? પરંતુ પછી અચાનક તેના મુખ પર મુસ્કાન આવી કે સમય સાથે એની પત્ની કેટલી બદલાઈ ગઈ છે. જે વાત સોનાલીએ કરી તેમાં કંઈ ખોટું તો નથી. આમ વિચારીને આકાશે પોતાની મમ્મીને ફોન લગાવ્યો. હેલો હેલો મમ્મી, કેમ છો તમે? તબિયત તો ઠીક છે ને? મમ્મી, અમે વિચારતા હતા કે હવે પપ્પા તમારી સાથે નથી તો તમે કેટલા દિવસો એકલા રહેશો અને નોકરોના ભરોસે ક્યાં સુધી રહી શકાય? તમે અહીં આવીને અમારી સાથે શા માટે નથી રહેતા? આકાશની વાત સાંભળીને હેમલતાબેન બોલ્યા, બેટા આકાશ, હું જાણું છું તને મારી કેટલી ચિંતા છે. તું મારું બહુ ધ્યાન રાખે છે, પણ એ વાત પણ કોઈનાથી છુપાયેલી નથી કે તારી પત્ની સોનાલીનો વ્યવહાર મારા પ્રત્યે થોડો ખરાબ રહ્યો છે. તારા પપ્પાનું પેન્શન મને મળતું રહે છે અને આ ઉંમરમાં હું આત્મસન્માન સાથે જીવવા માગું છું, એટલે સારું થશે કે તું મને અહીં જ રહેવા દે. મમ્મીના મોઢે પેન્શનની વાત સાંભળી આકાશનું મન થોડી ક્ષણ માટે ડગમગી ગયું. એ વિચારવા લાગ્યું કે ક્યાંક સોનાલી મમ્મીને મળવાવાળા પેન્શનના રૂપિયા માટે તો એમને અમારી પાસે બોલાવતી નથી ને?
પણ તરત જ એણે પોતાના મનને સમજાવ્યું, ના, સોનાલી એટલી પણ ખરાબ ન થઈ શકે. મનને શાંત કરતા આકાશે પોતાની મમ્મીને કહ્યું, મમ્મી, તમારી એકલતામાં હું તમારો સાથ આપવા માગું છું. હું તમને વિશ્વાસ અપાવું છું કે અહીં તમારા માન સન્માનમાં કંઈ પણ કમી નહીં થાય. અને જ્યાં સુધી સવાલ છે તમારી વહુનો, તો એ તો તમારી વહુનો જ વિચાર છે કે હવે અમારે તમારું ધ્યાન રાખવું જોઈએ. હવે તેનો વ્યવહાર પણ બદલાઈ ગયો છે અને તે તમારી ચિંતા કરે છે. દીકરાની વાત સાંભળીને હેમલતાબેન બોલ્યા, બેટા, એ તો ખૂબ જ સારી વાત છે. ચલો, સારું છે કે કમસે કમ તે મારા વિશે વિચાર્યું તો ખરું. આથી વધારે એક માતા બીજું શું માગી શકે? આકાશ હસતા હસતા બોલ્યો, મમ્મી, હવે નક્કી થઈ ગયું કે તમે અમારી સાથે જ રહેશો. આખરે તમને પણ અમારા બાળકો સાથે સમય વિતાવવાનો અને તેમને લાડ લડાવવાનો મોકો મળવો જ જોઈએ ને. અને એમને પણ તમારી જરૂર છે. દાદા દાદી જ તો પુત્ર પુત્રીઓને સંસ્કાર આપે છે. તે જ સમયે સોનાલી પોતાના રૂમમાંથી બહાર આવી અને આકાશ પાસેથી ફોન લેતા બોલી, મમ્મી, અમને પણ તમારી સેવા કરવાનો અવસર આપો. તમે પોતે જ વિચારો, લોકો શું કહેશે કે દીકરા અને વહુ હોવા છતાં માને નોકરોના ભરોસે મૂકી દીધી છે. આખરે તો લોહીનો સંબંધ જ કામ આવે છે ને. આ સમયે સ્વજનો કામ નહીં આવે તો બીજું કોણ આવશે? સોનાલીના મધમાં ડૂબેલા શબ્દો સાંભળીને હેમલતાબેનને મનમાં વિશ્વાસ થઈ ગયો અને તેમણે પોતાને દીકરાના ઘર જઈને રહેવા માટે હા પાડી દીધી. ફોન પર વાત થયા પછીના બીજા જ દિવસે આકાશ અને સોનાલી ગામડે પહોંચી ગયા અને હેમલતાબેનને સાથે લઈ જવા માટે તૈયારીઓ શરૂ કરી. જે પણ કિંમતી સામાન હતા તે બધું જ પેક કરવામાં આવ્યું. સોનાલી તેના પતિને કહેવા લાગી, પપ્પાના જે પણ જરૂરી કાગળ હશે તે સાથે લઈ લેજો. હું તો કહું છું કે આ મકાનને ભાડે પણ આપી દઈએ, જેથી સાફ સફાઈ પણ થતી રહે અને મહિનાની એક નિશ્ચિત આવક પણ મળતી રહે. આકાશે જવાબ આપ્યો, એ નિર્ણય હું ના લઈ શકું. ફક્ત મમ્મી જ નક્કી કરશે કે આ ઘરનું શું કરવું છે. આ ઘર એમનું છે. હું તો ફક્ત એટલું ઈચ્છું છું કે તેમનું વૃદ્ધાવસ્થા સુખમય અને સન્માનપૂર્વક વીતે. સોનાલી અને આકાશ બંનેની વાત સાંભળીને હેમલતાબેન પણ સહમતિ દર્શાવ્યા. મકાનને ભાડે પર મૂકવામાં આવ્યું અને તેમાંથી સારી આવક મળવા લાગી. હેમલતાબેન હવે શહેરમાં આવી ગયા અને આકાશના ઘરમાં રહેવા લાગ્યા. પરંતુ તેમનું જીવન એકદમ બદલાઈ ગયું. એમને લાગ્યું કે ચાળીસ વર્ષથી જે ગૃહસ્થીને તેઓ સંભાળી રહ્યા હતા તે છૂટી ગઈ હતી.
તેમનું ગામડું ઘર અને ત્યાંની સૌ સહેલીઓ પણ હવે દૂર થઈ ગઈ હતી, પરંતુ પોતાના દીકરા અને પુત્ર પુત્રીઓ સાથે રહેતા તેઓ સંતોષ અનુભવી રહ્યા હતા. પ્રથમ થોડા દિવસો બધું જ સરસ ચાલતું રહ્યું. હેમલતાબેનના પુત્ર નક્ષ અને પુત્રી પણ તેમની સાથે ખૂબ સમય વિતાવતા હતા. હેમલતાબેન ઘરના કામકાજમાં સોનાલીનો હાથ ધરતા અને ઘરમાં સહકાર આપતા, પરંતુ ધીરે ધીરે સોનાલીએ ઘરકામમાંથી હાથ ખંખેરી લીધા. ઘણી વખત તે ટીવી જોતી રહેતી અથવા શરીરના દુખાવાનું બહાનું કરીને આરામ કરતી. ઘરના દરેક નાના મોટા કામ, રસોઈ બનાવવાની જવાબદારી હેમલતાબેન પર આવી ગઈ. એક દિવસ સોનાલી હસતા બોલી, મમ્મી, તમારા હાથની દાળ ઢોકળી બહુ જ સરસ બને છે. આજે તો એવી જમવાની ઈચ્છા થઈ રહી છે, શું તમે બનાવી દેશો? હેમલતાબેન ઘરે થતા તમામ કામમાં કોઈ આળસ કરતા ન હતા. આ બધું તેમને એક સેવા લાગતું હતું અને તેમના મનમાં કોઈ કટુતા નહોતી. એક દિવસ કામવાળી બાઈ કામ પર નહોતી આવી અને હેમલતાબેન ઘરની સાફ સફાઈ કરી રહ્યા હતા. તે જ સમયે નાનકડી ગુડ્ડી રમતી રમતી લપસી ગઈ અને જમીન પર પડી રડવા લાગી. હેમલતાબેન તાત્કાલિક દોડીને આવ્યા અને ગુડ્ડીને પોતાના ગળે લગાવી શાંત કરવાના પ્રયત્નમાં હતા. આ દ્રશ્ય જોઈને સોનાલીનો ગુસ્સો છલકાઈ ગયો. તે તરત જ પોતાનો ફોન બાજુ પર મૂકી જોરથી બોલવા લાગી, મમ્મી, તમે હાથ ધોયા વગર ગુડ્ડીને અડ્યા શા માટે? તમને ખબર છે ને એથી બેબીને ઇન્ફેક્શન થઈ શકે છે? તેના શબ્દો સાથે તેણીએ ગુડ્ડીને પોતાની પાસે ખેંચી લીધી અને રૂમમાં લઈ ગઈ. હેમલતાબેન હેરાન પરેશાન પોતાની વહુને જોતા જ રહી ગયા. એ દિવસ પછી સોનાલીએ ક્યારેય પોતાની બેટીને દાદીની પાસે રહેવા દીધી નહીં. હવે તો સોનાલી હેમલતાબેનના દરેક કામમાં કોઈને કોઈ ખામીઓ શોધી કાઢવા લાગી. આ વાતો હેમલતાબેનને અંદરથી કચવતી, પરંતુ તેમણે ક્યારેય કોઈ ફરિયાદ કરી નહોતી. એક દિવસ આકાશે પણ મહેસૂસ કર્યું કે તેની મમ્મી માટે કામ ઘણું વધી ગયું છે. તેણે પોતાની પત્ની સોનાલીને કહ્યું, મમ્મીની ઉંમર થઈ ગઈ છે, તેમને હવે આરામ કરવાની જરૂર છે. તું વધુ કામ ન કરાવ હવે. સોનાલી બોલી, મમ્મીને બીજું શું કામ છે? આખો દિવસ તો નવરા બેઠા રહે છે. થોડુંક કામ કરે છે તો તે તેમના માટે સારું જ છે. હું ક્યાં એમને કોઈ વિશાળ કામ કરવા માટે કહું છું? આકાશ આ વાત સાંભળી ચૂપ રહી ગયો. હેમલતાબેને દીકરા અને વહુની આ વાતો સાંભળી હતી, પણ કંઈ કહ્યું નહીં. તેઓ બંને વચ્ચે વિવાદ થવાનું કારણ બનવા માંગતા ન હતા. એક દિવસે જ્યારે આકાશ ઓફિસ માટે નીકળતો હતો ત્યારે હેમલતાબેને પોતાની દવાઓનો કાગળ આપી કહ્યું, બેટા, આ દવાઓ છે, રાત્રે આવતા લઈ આવજે. આકાશે હકારમાં માથું હલાવ્યું અને નીકળી ગયો. એ સમયે સોનાલીએ કંઈ કહ્યું નહીં, પણ પતિના જતાં જ તેણે હેમલતાબેનને કહ્યું, મમ્મી, જો ખોટું ન લાગે તો એક વાત કહું? તમારા આવ્યા પછીથી અમારા ઘરના ખર્ચા વધી ગયા છે.
તમારો દીકરો તો થોડોક જ પગાર લાવે છે અને મકાનના હપ્તા પણ કપાય છે, તો તમે ગામડાવાળા મકાનનું ભાડું અને પપ્પાનું પેન્શન અમને આપી દો, જેથી મકાનના હપ્તા ભરવામાં સહાય થાય. વહુની આ વાત સાંભળી હેમલતાબેન ચકિત થઈ ગયા. તેમણે મનમાં વિચાર કર્યો, મારા દીકરાને સહાય કરવા માટે ભાડું અને પેન્શન આપવામાં શું વાંધો છે? એટલે તેમણે મકાનનું ભાડું અને પેન્શન આપવાની હા પાડી દીધી. હેમલતાબેન એક દિવસ ઘરની બાલ્કનીમાં બેઠેલા હતા. બાલ્કનીમાંથી સામે પાર્ક દેખાતું હતું. તેઓ ઘણી વખત વિચારતા કે થોડા સમય માટે ચક્કર મારી આવું, પણ ઘરના કામમાં વ્યસ્ત રહેવાના કારણે તેઓ જઈ શકતા નહોતા. પરંતુ આજે વહુની તીખી વાતોથી તેમનું મન ખૂબ દુઃખી થયું હતું. એ કારણથી તેમણે કામની ચિંતા કર્યા વિના સાંજે પાર્કમાં જવાનું નક્કી કર્યું. સાંજના લગભગ સાત વાગ્યા આસપાસ તેઓ ઘરે પરત આવ્યા. ઘરે આવીને જોયું તો સોનાલી કોઈ સાથે ફોન પર વાત કરી રહી હતી. તે એટલી ખોવાયેલી હતી કે હેમલતાબેનના આવવાનો અવાજ પણ તેણે સંભળાયો નહીં. એ દરમિયાન હેમલતાબેનના કાનમાં વહુનો અવાજ પડ્યો. સોનાલી હસતા હસતા પોતાની માને ફોન પર કહી રહી હતી, અરે મમ્મી, તમારું આઈડિયા તો કમાલનું હતું. હવે તો ઘરનું બધું કામ મારા સાસુએ જ સંભાળી લીધું છે. રસોઈ બનાવવાથી લઈને વાસણ ઉટકવા સુધીના બધા જ કામ હવે મારે કરવા નથી પડતા. અહીં સુધી કે ગામડાના મકાનનું ભાડું અને પપ્પાનું પેન્શન પણ હવે મારા હાથમાં આવે છે. તારી દીકરીના તો હવે જલસા જ જલસા છે. સોનાલીની આ વાતો સાંભળીને હેમલતાબેન હેરાન રહી ગયા. આવી વાતોથી તેઓ અંદર સુધી ભાંગી પડ્યા હતા. આજે તેમના જીવનના એ નિર્ણય પર પસ્તાવો થયો કે જે લીધા પછી તેઓ પોતાનું ઘર છોડી આ શહેરમાં આવ્યા હતા. એક વખત તો તેમનું મન થયું કે પાછા ગામડે પોતાના ઘરમાં ચાલી જવું જોઈએ, પણ મકાન તો ભાડે આપી દીધું હતું અને તે માટે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ પણ હતો. હેમલતાબેન ઉદાસ થઈને વિચારવા લાગ્યા, શું આ ઘરમાં મારું આટલું જ મહત્વ છે? ઘડપણમાં મારી જિંદગી ફક્ત આટલું જ અસ્તિત્વ ધરાવે છે? શું મારી ઓકાત ફક્ત એક કામવાળી બાઈ જેટલી જ છે? અત્યાર સુધી તો હેમલતાબેન ફક્ત પોતાની વહુની મદદ કરવા માટે ઘરનું કામ કરી દેતા હતા, પરંતુ આજે તેમણે અનુભવ્યું કે વહુ તેમના વિશે શું વિચારે છે એ વિશે તેમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. હેમલતાબેનનું મન હવે ઉચાટ કરવા લાગ્યું. ભલે તેમની ઉંમર થઈ ગઈ હતી, પરંતુ જીવન પ્રત્યે તેમનો ઉમંગ હજી પણ બચ્યો હતો. ફક્ત વહુને તકલીફ ન થાય તે માટે તેઓ પોતાને ઘર સુધી સીમિત રાખતા હતા. પરંતુ હવે તેમણે નક્કી કર્યું કે હવે તેઓ પોતાની જિંદગી પોતાની રીતે જીવશે. હેમલતાબેન રોજ પાર્કમાં જવા લાગ્યા અને ઘણા નવા લોકો સાથે ઓળખાણ પણ કરી. એક દિવસ પાર્કમાં તેમને પડોશમાં રહેતી ભક્તિ મળી. ભક્તિ ખૂબ જ મિતભાષી અને મિલનસાર સ્વભાવની હતી.
હેમલતાબેન તરત જ તેની સાથે હળીમળી ગયા. વાતચીત દરમિયાન ભક્તિએ કહ્યું કે તેના સાસુનું થોડા સમય પહેલા મૃત્યુ થયું છે અને તે નોકરી પર જતી નથી, કારણ કે તે પોતાનું નાનું બાળક ક્યાંય મૂકીને જઈ શકતી નથી. બી ભક્તિની સમસ્યા સાંભળી હેમલતાબેન કહે, બેટા, જો તને વાંધો ન હોય તો હું તારા બાળકોને સંભાળી શકું છું. ભક્તિએ પ્રશ્ન કર્યો, તમે ક્યાં રહો છો? તમે કોણ છો? હેમલતાબેન તરત જ બોલી ગયા, હું હેમલતા, હું સામેની બિલ્ડિંગમાં રહું છું. હું સોનાલીની સાસુ છું. મારો દીકરો આકાશ વીજળી વિભાગમાં કામ કરે છે. ભક્તિ આ વાત સાંભળીને ખુશ થઈ ગઈ. તેને લાગ્યું કે તેની સમસ્યા હવે ઉકેલાઈ ગઈ છે. હેમલતાબેન પણ પોતાની જિંદગીને નવી દિશા આપવા માંગતા હતા, તેથી તેમણે આ કામ કરવાની સહમતિ આપી. બીજા જ દિવસે ભક્તિ પોતાના બાળકોને હેમલતાબેન પાસે રાખી નોકરી પર જતી રહી. હેમલતાબેન જ્યારે બાળકોને અંદર લઈને આવ્યા ત્યારે સોનાલી આ બધું જોઈને હેરાન રહી ગઈ અને તે બાળકો વિશે પૂછવા લાગી. હેમલતાબેને કહ્યું, બેટા, અહીં પડોશમાં ભક્તિ રહે છે. આ બંને તેના બાળકો છે. વાત એવી છે કે તેના ઘરમાં બાળકોને સંભાળવા માટે કોઈ નથી, જેના કારણે તે નોકરી પર જઈ શકતી ન હતી. આખો દિવસ મારું મન નહોતું લાગતું, હું કંટાળી જતી હતી. એટલા માટે મેં વિચાર્યું કે હું આ બંને બાળકોને સંભાળી લઉં. મારો સમય પણ સારો વીતી જશે અને થોડા રૂપિયા પણ મળી જશે. સાસુની વાત સાંભળીને સોનાલી ભડકી ગઈ. મમ્મી, તમે મને પૂછ્યા વગર મારા ઘરમાં આ બધું કેવી રીતે કરી શકો છો? આ શહેર છે, તમારું ગામડું નથી જ્યાં તમે મેળો લગાડીને બેસી જાઓ. જાઓ, જ્યાંથી લઈ આવ્યા છો ત્યાં જ મૂકી આવો આ છોકરાઓને. હેમલતાબેને સમજાવ્યું. પરંતુ સોનાલી, ઘણા સમયથી મારી ઈચ્છા હતી કે હું પોતાનું કોઈ કામ શરૂ કરું. ક્યારે એવો અવસર મળ્યો જ નહીં. પરંતુ આજે ખબર પડી કે આસપાસ કોઈ બેબી કેર સેન્ટર નથી, તો મેં વિચાર્યું કે હું જ આ કામ શરૂ કરી દઉં. હું પોતાની એક ઓળખાણ બનાવવા માગું છું. હેમલતાબેનની વાત સાંભળીને સોનાલી વ્યંગ્યાત્મક રીતે હસીને બોલી, મમ્મી, હવે ઓળખાણ બનાવવા માટે ગડપણમાં આવું બધું શોભે છે તમને? તમે શું વિચારીને લોકોના છોકરાઓની દેખભાળ કરી રહ્યા છો? જો તમને કંઈ થઈ ગયું તો તમારી દેખભાળ કોણ કરશે? અમારી પાસે તો જરાય આશા ન રાખતા. વહુની કડવી વાતો સાંભળીને હેમલતાબેને કહ્યું, ઠીક છે, જો તને પસંદ નથી તો હું કાલથી બાળકોને નહીં લઈ આવું, પરંતુ આ બાળકો આજે તો અહીં જ રહેશે. ના મમ્મી, હું આમને એક કલાક માટે પણ સહન નહીં કરી શકું. તમે હમણાં ને હમણાં આમને લઈ જાઓ. સોનાલીની વાતો સાંભળીને હેમલતાબેન તે બાળકોને લઈને પાર્કમાં ચાલ્યા ગયા.
બાળકો પાર્કમાં રમતા રહ્યા. બપોરે જ્યારે ભક્તિ ઘરે પરત આવી ત્યારે હેમલતાબેને તે બાળકોને તેમના ઘરે મૂકી દીધા. ઘરે પહોંચી હેમલતાબેન પોતાના રૂમમાં જઈ પતિના ફોટા સામે બેસી ગઈ. તે ખૂબ જ એકલતા મહેસૂસ કરી રહી હતી. પતિના ફોટાને જોઈને હેમલતાબેન એ કહ્યું, શું આ ઉંમરમાં હું મારી ઓળખાણ ન બનાવી શકું? ગઢપણ આવી ગયું છે તો શું મરવાની જ રાહ જોવી જોઈએ? હેમલતાબેનના મનમાં અચાનક ઉમંગ જાગ્યો. તેઓએ નક્કી કર્યું કે હવે તેઓ પોતાનું જીવન સાર્થક બનાવશે અને પોતાની વહુને દેખાડી દેશે કે ઉંમર વધુ હોવાને કારણે જીવન ખતમ નથી થતું. રાત્રે જ્યારે આકાશ ઓફિસેથી પરત આવ્યો ત્યારે હેમલતાબેનને તેને પોતાની યોજના વિશે જણાવ્યું. આકાશે પોતાની મમ્મીની ઈચ્છા જાણીને ખૂબ ખુશી અનુભવી. તેણે તરત જ પોતાની મમ્મીની વાતને મંજૂર કરી. સોનાલી બોલી, પરંતુ મમ્મી, આ ઉંમરે નવું કામ શરૂ કરવાની શું જરૂર છે? જો કરવું જ હોય તો ઘર પર બેસીને ઘરનું કામ કરો ને. આકાશે પોતાની પત્નીને જવાબ આપતા કહ્યું, ના, મમ્મી જે ઈચ્છે છે તે જ કરશે. મમ્મી, હું કાલે જ તમારા માટે જગ્યા શોધી દઈશ. આકાશના જવાબથી હેમલતાબેનના ચહેરા પર એક અજીબ ખુશી ચમકી ઉઠી. પોતાની વહુ સોનાલીને ગુસ્સામાં જોઈને હેમલતાબેન બોલ્યા, બેટા, કોઈના ઘરની નોકરાણી બનવા કરતાં તો સારું છે કે જે કામ કરવાની મારી ઈચ્છા છે હું એ જ કરું. વૃદ્ધ હોવાનો મતલબ એ જરાય નથી કે માણસનું કોઈ અસ્તિત્વ જ નથી રહ્યું. કાલ સુધી મેં મારી જિંદગી સાથે તે કર્યું જે તું કરવા માંગતી હતી, પરંતુ આજથી મારી જિંદગી કેવી રીતે ચાલશે એ હું નક્કી કરીશ, તું નહીં. એટલું કહીને હેમલતાબેન પાર્કમાં જતા રહ્યા. પોતાના સાસુના મોઢેથી આ વાત સાંભળીને સોનાલી હેરાન રહી ગઈ. બીજા જ દિવસે આકાશે સામેવાળા ફ્લેટનું નીચેનું એક રૂમ ભાડે લઈ લીધો. હેમલતાબેન રોજ સવારમાં જલ્દી તૈયાર થઈને ત્યાં જતા હતા. ભક્તિ પોતાના બાળકોને હેમલતાબેનની પાસે તે જ રૂમમાં મૂકી જતી અને સાંજે ઓફિસેથી પાછા આવતી વખતે તેમને લઈ આવતી. એક બાજુ ભક્તિ પણ નિશ્ચિત થઈને નોકરી પર જવા લાગી હતી અને બીજી બાજુ બાળકો પણ હેમલતાબેનની સાથે ખૂબ જ ખુશ રહેતા હતા. ભક્તિના બાળકોને જોઈને સોસાયટીના અન્ય માતા પિતા પણ હેમલતાબેનને વિનંતી કરવા લાગ્યા કે તમારા ત્યાં અમારા બાળકોને પણ સાચવી લો. આ રીતે હેમલતાબેન પાસે આઠ દસ બાળકો વધુ આવવા લાગ્યા. હેમલતાબેનને મદદ માટે બીજી બે છોકરીઓ પણ રાખી લીધી, જે ભાગદોડનું કામ સંભાળતી હતી, સાફ સફાઈ કરતી હતી અને બાળકો માટે ખાવાનું ગરમ પણ કરી આપતી હતી.
જોત જોતમાં હેમલતાબેનનું કામ એટલું વધી ગયું કે તેમણે બાજુવાળો બીજો રૂમ પણ ભાડે લેવો પડ્યો. એક દિવસ હેમલતાબેનને એક મહિલાએ જણાવ્યું કે એ જ સોસાયટીના એક ઘરમાં રહેતી શાંતુબેન નામની મહિલાને તેમની વહુ ખૂબ જ હેરાન કરે છે અને તે ખૂબ દુઃખી છે. હેમલતાબેને તેમને બોલાવ્યા અને તેમની સાથે વાત કરી. શાંતુબેનના દુઃખ સાંભળીને હેમલતાબેને કહ્યું, જો તમે ઈચ્છો તો મારી પાસે અહીં આવી શકો છો. તમે જણાવ્યું કે તમને મશીનનું કામ ખૂબ સારું ફાવે છે. મારી પાસે કપડાં સીવવાનું મશીન ખાલી પડ્યું છે. આપણે ગરીબ છોકરીઓને કપડાં સીવવાનું શીખવડાવીએ અને ફી ખૂબ ઓછી રાખીશું. આથી તેઓ આત્મનિર્ભર બનશે અને આપણને પણ જીવન જીવવા માટે હેતુ મળશે. આપણા માટે રૂપિયા કમાવાનો ઉદ્દેશ્ય નથી, પરંતુ ગઢપણ કોઈ સકારાત્મક કાર્ય કરીને પસાર થાય અને થોડી આવક પણ થાય તો એમાં કંઈ ખોટું નથી. શાંતુબેનને હેમલતાબેનની આ વાત ગમી ગઈ. બીજા જ દિવસથી તેઓ હેમલતાબેનની સાથે જોડાયા. હવે શાંતુબેન અને હેમલતાબેન બંને સાથે કામ કરતા હતા. શાંતુબેન પણ આ કાર્યમાં આનંદ અનુભવવા લાગ્યા. બંને બહેનપણીઓ એકબીજાનો સાથ મળવાથી ખુશ રહેવા લાગી હતી. શાંતુબેન જે ઘરના ઝઘડાઓથી હેરાન થઈને સતત બીમાર રહેતા હતા, હવે થોડા જ દિવસોમાં તંદુરસ્ત દેખાવા લાગ્યા. ધીમે ધીમે હેમલતાબેનની સાથે અન્ય મહિલાઓ પણ જોડાવા લાગી, જેના કારણે તેમની હાજર જગ્યા નાની પડવા લાગી. હેમલતાબેનના કહેવા પર આકાશે સોસાયટીની બહાર એક મોટું મકાન ભાડે અપાવી દીધું. હવે તે બધી મહિલાઓ એટલી આવક કમાવવા લાગી હતી કે આરામથી મકાનનું ભાડું પણ ભરી શકતી હતી. હેમલતાબેન સાથે કામ કરતી બધી મહિલાઓ ખૂબ ખુશ હતી, કેમ કે તેઓને ટાઈમપાસ માટે સારી જગ્યા મળી હતી અને સાથે થોડીક આવક પણ શરૂ થઈ ગઈ હતી. હવે તે મહિલાઓને પોતાના ખર્ચા માટે દીકરા કે વહુના મોઢા નહોતા જોવા પડતા. તેઓ બધા એકબીજાની સાથે હસતા, વાતો કરતા, સુખ દુઃખ વહેંચતા અને સમાજમાં યોગદાન આપતા. હવે તેમને એવી જગ્યા મળી હતી જ્યાં તેઓ વાતો કરી શકે, પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે અને પોતાનું મનોરંજન કરી શકે. આ કેન્દ્રથી આ બધું શક્ય બન્યું હતું. ધીમે ધીમે મહિલાઓની સંખ્યા વધી ગઈ. હેમલતાબેન તમામને કામ કરવા માટે પ્રેરિત કરતા રહેતા. કોઈને અથાણું બનાવવું શીખવતા તો કોઈને સિલાઈ શીખવાડતા. અન્ય મહિલાઓ હેમલતાબેનની સાથે બાળકોની સંભાળ રાખતી. આ તમામ પ્રૌઢ મહિલાઓ હવે સમગ્ર વિસ્તારમાં જાણીતી થઈ ગઈ હતી. જેમ જેમ તેમની પ્રસિદ્ધિ વધી તેમ શહેરના લોકો પણ તેમને સન્માન આપવા લાગ્યા. એક દિવસ સોનાલી કોઈ કારણસર હેમલતાબેનના કેન્દ્ર પર ગઈ. ત્યાં તેને ભક્તિ મળી, જે પોતાના બાળકોને લેવા આવી હતી. ભક્તિએ પૂછ્યું, અરે, તમને પહેલાં અહીં જોયા ન હતા, તમે ક્યાં રહો છો? સોનાલીએ જવાબ આપ્યો, હું આ કેન્દ્રના સંચાલિકા હેમલતાબેનની વહુ છું. ભક્તિના મનમાં અચાનક આઠ મહિના પહેલા પાર્કમાં હેમલતાબેન સાથે થયેલી વાત યાદ આવી ગઈ. તે સમયે હેમલતાબેને કહ્યું હતું કે હું સોનાલીની સાસુ છું. તે સમયે હેમલતાબેનનો પરિચય ફક્ત આટલો જ હતો, પરંતુ આઠ મહિનામાં જ હેમલતાબેનનો પરિચય બદલાઈ ગયો હતો. આજે સોનાલી પોતાનો પરિચય હેમલતાબેનના નામથી આપી રહી હતી. હેમલતાબેને સાબિત કરી બતાવ્યું કે ઉંમર ફક્ત એક સંખ્યા છે. જો જીવનને નવી દિશા આપવાનો જુસ્સો હોય તો બધી અડચણો નાની લાગી જાય છે. આજની યુવા પેઢી હેમલતાબેનના દીકરા આકાશની જેમ પોતાના વડીલોને સાથ આપે તો તેઓ કંઈ પણ કરી શકે. વડીલોને જીવનમાં મહત્વ આપીને વૃદ્ધાવસ્થાને અર્થપૂર્ણ બનાવવું તો શક્ય જ છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરીને અન્ય લોકોને શેર કરજો વોટ્સએપમાં, અને તમે કયા ગામ કે શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં અવશ્ય લખજો. અને આવી જ અવનવી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.